Colour colour મારવા માટે. કેમ મારા ભાઈ આવા નવા કપડાં પહેરીને આવ્યો છું?
મારા ભાઈ એમ જ.
ફાઇનલી ગાઈઝ, અમે લોકો અહીંયા પહોંચી ગયા છે. કયો વિસ્તાર હશે તમે જાણી જુઓ, કદાચ તમને ખબર પડતી હોય તો. પણ આપણે હક તો કરી લઈએ. આમ આમ કરવામાં હું વાંધો? એમ બી કે કંઈ કોઈને ખબર પડવા નહીં કોણ હે. અને કઈ રીતે જુઓ છું? હા, મારો ડીંગો એમાં ચોકી નાટક તો જોવા કે તારા જ છે બેટા. અરે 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 યાર,
મારું ફેવરેટ છે કદ્દુ ખીચડી.
thank you so much. મને ખબર છે તને આવડતું નથી, બહારથી ઓર્ડર કરેલો છે.
બહારથી થોડી છે.
તો good morning, have a nice day, welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? મજામાં હશો? I hope. હું પણ મજામાં જ છું. લવ you all guys, આટલો બધો સપોર્ટ કરવા માટે અને thank you so much કે તમે મેં તમને કીધું હતું કોમેન્ટ કરજો અને કોમેન્ટ તમે કર્યા છે. તો રાહ જુઓ, બહુ મોજ આવશે. આપણે ધીમે ધીમે આગળ વધીશું, ટેન્શન લેવાનું બહુ જરૂર નથી. એક જોડે લાડુઓ ના ખવાય, એટલે આપણે ધીમે ધીમે ખાઈશું ને તમને બી ખવડાવીશું. તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ ઢીક્કો મારીને સબસ્ક્રાઈબ કરી દેજો. હું કંઈ ના જાણું, મને ખાલી like, comment, share and subscribe થવા જોઈએ અને તમારા બધા સપોર્ટ કરજો અને શેર કરવાનું રાખો મારી ચેનલને. આપણે સવારના વાગી ગયા, આમ તો ચાર વાગે ઉઠી ગયા હતા, પણ યાદ આવ્યું મેં કહું મારા બ્લોગનું હજુ સ્ટાર્ટિંગ મેં કર્યું નથી, એટલે છ ને વાગી ગયા તેતાલીસ ને હું આવ્યો છું અહીંયા ગાંધીનગર મારા કામથી. તો ગાંધીનગરથી હવે જઉં છું ઘરે. તો આજે તો શૂટ છે યાર, શૂટ શૂટ શૂટ, અને એ રીતનું શૂટ છે કે જેની કોઈ હદ નહીં. હાઈડ ફેસ, છોકરી હાઈડ ફેસમાં આવવાની છે. કોણ, કઈ છોકરી હશે? તમે મને કોમેન્ટ કરશો ને તો હું તમને એકસો દસ ટકા કોમેન્ટ કરશો એમને હું એકસો દસ ટકા હું વીડિયો બનાવીશ કે કઈ છોકરી હતી. જો કોમેન્ટ નહીં કરો તો વીડિયો નહીં બનાવું કે કઈ છોકરી હતી. તમારે જો છોકરીનો ફેસ જોવો હોય તો કોમેન્ટ કરવાનું રાખો. તો મળીએ જલ્દીથી આગળના નેક્સ્ટ ટેકમાં. હવે હું ગાડી ચલાવી લઉં. ઓહો, ગાંધીનગરના હાઈવે આપણે પહોંચી ગયા. મળીએ જલ્દીથી આગળના નેક્સ્ટ ટેકમાં. ત્યાં સુધી love you all guys, thank you so much અને જોડાયો રહો મારી જોડે આગળના નેક્સ્ટ બ્લોગ સુધી. કલર કલર મારવા માટે. કેમ મારા ભાઈ આવા નવા કપડાં પહેરીને આવ્યો તું?
મારા ભાઈ એમ જ.
છોકરી આવવાની એટલે હે વિડીયોમાં જવાનું સારું લાગે એટલે નહીં?
હા.
મારા ભાઈ બૂટે નવા નવા પહેર્યા આજે તો.
હાલ તો ભાઈ ફટાફટ આવી જાવ, નીકળવાનું છે ભાઈ, મોડું થઈ ગયું છે. પેલી છોકરી ક્યારની ઊભી છે આપણી રાહ જોઈને. બંધ કરી દે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હું તને પછી વાત. ફાઇનલી ગાઈઝ, અમે લોકો અહીંયા પહોંચી ગયા છે. કયો વિસ્તાર હશે તમે જાણી જુઓ, કદાચ તમને ખબર પડતી હોય તો. કયો વિસ્તાર ખબર? રિવરફ્રન્ટ, અમદાવાદમાં આવેલું. આ ભાઈ પ્રેમભાઈ છે. ભાઈ, આજે ખબર હે ને કઈ રીતનું શૂટ કરવાનું? મેં તને ટેગ બતાવ્યા. ડન?
Done done.
અને ફેસ તો તમારો નહીં બતાવી શકું, કેમનું? Okay, done done done. એમ ફેસ બતાવવાનો નથી યાર, તમને ખબર પડી? ફેસ તમને રિવીલ ત્યારે જ કરીશ જ્યારે તમે બહુ બધા કોમેન્ટ કરશો, ત્યાં સુધી તમે ચાલો, સ્ટાર્ટ સ્ટાર્ટ કહેજે.
સ્ટાર્ટ સ્ટાર્ટ હો.
ફરી વાર કર.
ચહેરો બદલાય.
હા, બંધ કર દે. આ બહુ કરાય. ચાલ, done.
D J Ashish S K K K.
આ બહુ આવજો તું.
હમ. હા.
બસ, ચાલો ચાલો ચાલો, બસ બસ. હે હે ગોળ ફરી જા આખો, ફટાફટ ફર. બસ.
સ્ટાર્ટ.
ફાઇનલી ગાઈઝ, અમારા લોકોનું શૂટ પૂરું થઈ ગયું છે અને thank you so much, bro. કેમેરામેનની જરૂર હોય તો આને કહેજો, એ આવી જશે. બહુ મસ્ત શૂટ કરે, મારું દિલ જીતી લીધું મારા ભાઈએ. Thank you, thank you so much. તારો આભાર માનું પ્રેમ કે તું આવ્યો. લોકો ભલે સાથ ના આપતા હોય મારા ભાઈ, તું સાથ આપીશ એવી મારી આશા છે. આપીશ ને હલકા?
આપીશ આપીશ આપીશ.
હા, બસ એમ. અને તમારી બેન કંઈ કહેવા માંગો છો? અરે પણ આપણે હક તો કરી લઈએ. આમ આમ કરવામાં હું વાંધો? એમ બી કે કંઈ કોઈને ખબર પડવા નહીં કોણ હે. અને મારા ભાઈ, મેં તને હવે ફોટા પાડીને આપ્યા, બરાબર? તો આજે તો ભાઈ કયા સ્ટોરી મૂકવાની હે, કયા સોંગમાં?
આજે તો નહીં,
પણ આજે નહીં તો કાલે મૂકીશ. અને સોંગ કયું રાખીશ?
ત્રણ દિવસ પછી.
સોંગ સીના કોઈ દિવસ ઠેકાણા ના.
જે ઈચ્છા. ના, એ તો નહીં, એ તો મૂકી દીધા.
તો તું શું બોલી રે? ચકલા કોઈ દિવસ બાદ ના બને. એક ફોટામાં આવું મારા ભાઈ.
તો ફાઇનલી ગાઈઝ આપણું શૂટ પૂરું થઈ ગયું છે, એટલે આપણે રિવરફ્રન્ટને બાય બાય કહી દઈએ છીએ. અને વીડિયો અને ફોટા આપણે આજ આજે આવી જશે મારા ખ્યાલથી. તમે જ્યાં સુધી વીડિયો જોશો ને ત્યાં સુધી તો મારા વીડિયો આવી જશે હાઈડવાળા. અને એ છોકરી કોણ હશે યાર, કોણ હશે? તમે બી આવું જ વિચારતા હશો તો એકવાર જઈને મારા વીડિયો જોઈ લેજો. કદાચ તમને ઓળખાણ તો મારા ખ્યાલથી નહીં જ પડે, કેમ કે એડિટિંગ ભાઈ પોતે કરવાનું હોય. અને તમે જ્યાં સુધી આ વીડિયો જોતા હશો, બ્લોગ જોતા હશો, ત્યાં સુધી મારા ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ અને રીલ્સ બંને એની ચડી ગઈ હશે. કદાચ એ રીલ્સ તમારામાં આવી હોય, મિલિયનોમાં જતા તમારો ભાઈ રાતો રાત શું કહેવાય, ફેમસ ફેમસ થઈ ગયો, તો ભાઈને ભૂલતા નહીં. બીજા ચાર જગ્યાએ ચાર છોકરીને નંબર આપજો, એટલે આવા વીડિયો બનાવી શકું. કોઈ વાંધો નહીં. પણ એક લેડીઝ અમારી જોડે છે, જે મારી દોસ્ત, એને ઉતારવાની છે ત્યાં. ફેસ હાઈડ એટલે તમારો ભાઈ પૂરેપૂરો ફેસ હાઈડ જ બતાવશે. પ્રેમલા, સાચી વાત ખોટી વાત?
સાચી વાત.
મોઢું પેલી બાજુ કરી દે તો. મેં બોલ લીધું પણ હું મ્યુટ કરી દઈશ. એમ કે તમને વોઇસ પરથી બી તમે એવા સારા માણસો છો ને કે તમે વોઇસ પરથી બી માણસને પકડી લો કે ભાઈ આ છોકરી છે એમ. એટલે હું વોઇસ બી તું મૂકી દઈશ ભાઈ. લવ you. ઉતાર દીધા છે એ મેડમને, જે મેડમ અમારી જોડે વિડીયોમાં આયા હતા, એ મેડમના લાખ લાખ શુક્રિયા. શું કહેવાય? શુક્રિયા,
એમનો આભાર.
આભાર, આભાર કહેવાય. શુક્રિયા બુક્રિયા આપણે શુક્રિયા બી કહેવાય. શુક્રિયા હિન્દી વર્ડ છે ને. હા, આભાર એમનો અમારા વિડીયોમાં આવ્યા. આ છોકરી નવી છે યાર, તમે એમ બી નહીં ઓળખી શકો. હું મસ્તી કરતો હતો એ છોકરીની સામે. આ છોકરી જ નવી આખી. તમને બતાવીશ, તમે જ્યારે કોમેન્ટ કરશો અને વીડિયો વાયરલ થશે તો હું તમને બતાવીશ છોકરીનો ફેસ કટ. પણ હમણાં ફેસ બતાવવાનો થતો જ નથી. અને વીડિયો રીલ મારા ભાઈ બે મિનિટ પકડતો, સ્ટેરિંગ વળાવવું પડશે. રીલ અને પોસ્ટ જઈને એકવાર મારી પ્રશાંત મિસ્કિન આઈડી છે, ચેક કરતા આવજો. અને તમે આ વ્લોગ જોશો, મારા ખ્યાલથી એકસો દસ ટકા એક પોસ્ટ બી ચડી ગઈ હશે અને રીલ બી ચડી ગઈ હશે. તો મળીએ, ઘરે જઈએ. ક્યાં ગયો તો આટલા દિવસથી?
ગામડે.
ગામડે ગયો તો? એટલે તારા બૈરાને મળવા માટે? તારા બૈરું બી હે? કેટલા વર્ષનો છે તું? હે, કેટલા વર્ષનો બાબા?
પેલી દસ વાળી.
ભાઈ આરા અમે વાંઢા રહી ગયા અને તું આરા તારો ફેસ તો જો.
એકસો વીસ છે.
પણ કાકા કઈ મળવું તો જોઈએ ને, શહેરી જીવનમાં કઈ મળતું નહીં અમાર તો. હા, હારું મળીને આવે ને તો હવે અહીંયા જ રહેવાનું ને. બે પેલા ભાઈ રાતે હેરાન થઈ જાય, તને ખબર હે? હાલા અમને લોકોને મળતી નહીં ને આ લોકોને ગામડા વાળા મેરેજ કરીને બેઠા. બે ભાઈ કોક હોય તો કો, અમાર જેવાનું જીવન એમને એમ પતી જશે. નહીં હોય તો અમારે વંશ અમારો આગળ વધારવાનો હોય. આ બધું તને અહીંયા જોતો, તને કોણ શીખવાડે છે આ બધું? આરોવા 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 કોણ શીખવાડે આ બધું તને?
કોણ શીખવાડે? વાહ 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 વાહ. નહીં, નહીં કરવાનું, નહીં કરવાનું, કરવાનું નહીં કરવાનું ને, નહીં કરવાનું. આ કઈ રીતે જુઓ જુઓ, એમાં ડીંગો, એમાં ચોકી નાટક તો જો, બાકી તારા જ છે બેટા. વાહ વાહ વાહ, ગાંડી જો તો કર્યા. આવા આવા આવા. રાધે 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 રાધે. સાડા પાંચ અને તમારા ભાઈએ કાલ રાતનું કઈ ખાધું ને. શું હેલી
એને આપો એમ કે છે, આપો.
ખાવું હે તારે? લે અરે ત્યાં જો હે કેટલી ખુશ થઈ ગઈ.
હમ જો પેલું ખાવું છે.
જો જો પેલો પફ ખાવો હોય પાછી ગયો. તમારા ભાઈએ કાલ સવાર, મતલબ કાલ નાઇટનું કંઈ ખાધું નહીં, રીલ શૂટ કર્યું, પછી ધંધે જતા રહ્યા, બરાબર? કેમ કે કામ ધંધો એ બહુ જરૂરી છે ભાઈ હમણાં. એ તો હપ્તાના ટાઈમે આજે કઈ રીતે હશે જો એમાં ડીંગો ખવડાય ખવડાય છોકરીને ખવડાય. કામ ધંધો બહુ જરૂરી છે. ખાધા પીધા વગર આપણે રીલ બનાવવા જતા રહ્યા હતા. ખાઈ લીધું, હવે થોડુંક ખાવા બેઠા હે. ખાઈને ઊંઘ આવી, બહુ જબરદસ્ત ઊંઘ આવી, એવી ઊંઘ આવી ને જેની કોઈ હદ નહીં. પણ રીલ બહુ મજબૂત આવશે ભાઈ, બહુ મજબૂત આવશે. બસ હમણાં પબ્લિકને ખેંચવાનો ટ્રાય કરું. બસ તમારો સપોર્ટ રહેશે ને તો પબ્લિક ઓટોમેટિક ખેંચાઈ જશે. એટલે તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહેજો. જે રીતે આ રીતે કરો છો એવી રીતે સપોર્ટ કરતા રહેજો. ફેમિલી કન્ટેન્ટ આવશે પણ થોડોક ટાઈમ લાગશે. બસ રાહ જુઓ, બધું જ આવશે ધીમે ધીમે. પણ બસ તમારા સપોર્ટની જરૂર છે. સપોર્ટ આવી રીતે જ રહ્યો તો પછી તમારો ભાઈ બૂમ પડાવી દેવામાં ક્યાંય પાછો પડશે નહીં. હવે ખાઈ લઉં. હોટડોગ મંગાવી લીધું છે, કેમ કે કાલ સવારનું કંઈ રાતનું ખાધું નહીં. એટલે રાતના થઈ ગયા સાત પિસ્તાલીસ ને આપણે પહોંચી ગયા ઘરે. ખાવાનું એને બનાવી દીધું. એ કોણે બનાવ્યું છે ગેસ કરો, કેમ કે અમારી કાળી તો કંઈ કામ કરતી નહીં. Thank you so much. જવાબ આપ, જવાબ આપ, જવાબ આપ.
Thank you thank you so
એમ કહું મારામાં કોપીરાઇટ આવશે Tarak મહેતાનું, એટલે બંધ કરી દે આવી રીતે.
well
હા બસ એમ.
welcome. તમે બહુ ભૂખ્યા હતા એટલે, તમે ભૂખ્યા હતા.
આ શું કરે બે આને હવે હું બતાવું કે ના બતાવું? એમ કે આ જો કેવું કર્યા,
બતાવો, હું કહું છું બતાવો એટલે બતાવો. અરે લિપ બામ ના લગાવો માણસ.
એ જુઠ્ઠી લિપબામ લગાવ્યા, આ લિપસ્ટિક લગાવે, આટલી રાતે લિપસ્ટિક લગાવે છે.
લિપ બામ
આ જો તો ખરી પિંક પિંક થઈ ગયા હોટ યાર.
તમારું ફેવરેટ છે કઢી ખીચડી.
Thank you so much. મને ખબર છે તને આવડતું નથી, બહારથી ઓર્ડર કરેલો છે.
જુઠ્ઠા, બહારથી થોડી છે કઈ, ઘરે બનાવ્યું મેં, મારા હાથોથી બનાવ્યું.
તો ઘરથી ઘરેથી બનાવ્યો તો સાચું કે છે?
હા, તમે બહુ ભૂખ્યા હતા એટલે મેં આજે જલ્દી બનાવી.
ક્યારે સાચું બોલી તું? Okay, thank you so much. તો જમી લઈએ ભાઈ, આવી જાઓ તમે બી જમવા માટે. તો વાગી ગયા રાતના અગિયાર ને મેન ઠેકાણે આવી ગયા હતા જશોદા. હવે જઈએ છે ઘરે, કેમ કે ઘરેથી બધાના ઘણા બધાના ફોન આયા કરતા હતા. તો વીડિયો ગમશે જ, વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર. શું કે વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી રીતે સપોર્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. આવી રીતે હાઈટવાળા વીડિયો બનાવું કે ભાઈ કોમેડી બનાવું, કોમેન્ટમાં મેં કહેજો એટલે મને ખબર પડે હાઈટવાળા બનાવું કે કોમેડી બનાવું. જલ્દી જલ્દી કોમેન્ટ કરો અને રાહ જુઓ નવા પ્રેન્કની અને નવા વ્લોગની. અને એકવાર જઈને ચેક કરી લેજો, બધી રીલ્સને પોસ્ટ ચડી ગઈ છે. તો મળે જલ્દીથી આગળના વ્લોગમાં કાલે સવારે નવી સ્માઇલ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બધાને good night, love you all guys.